તો બુલેટિનમાં હવે વાત હડતાળની ચીમકીને લઈને. અમદાવાદમાં ઓટો રિક્ષા ચાલકો સામે પોલીસ કાર્યવાહીનો જે મામલો સામે આવ્યો, હડતાળ સુધી પહોંચી ગયો છે. મહત્વનું છે કે પોલીસ દ્વારા રિક્ષા ચાલકોને કથિત રીતે ખોટી રીતે હેરાનગતિ કરવામાં આવતી હોવાના આક્ષેપ સાથે ઓટો રિક્ષા યુનિયને રાત્રે 12 વાગ્યેથી હડતાલની ચીમકી ઉચ્ચારી છે. ઉલ્લેખનીય છે કે રિક્ષા ચાલકોનો આરોપ છે કે પોલીસ પોતાના અધિકારનો દુરુપયોગ કરીને તેમને ખોટી રીતે હેરાન પરેશાન કરી રહી છે. રિક્ષા યુનિયને પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી અને જણાવ્યું છે કે રાજ્ય સરકારે ઓટો રિક્ષાને રોજગારના સાધન તરીકે માન્યતા આપવામાં આવી છે અને તેમ છતાં પોલીસ દ્વારા એકતરફી કાર્યવાહી કરીને ટાર્ગેટ પૂરા કરવા માટે વાહનો જપ્ત કરવામાં આવે છે અને ખોટી રીતે દંડ ફટકારવામાં આવે છે.
આજે રિક્ષા ડ્રાઈવરો દ્વારા ખૂબ દુઃખ અને તકલીફ સાથે હડતાલ એટલે કે બંધનું એલાન આપવામાં આવ્યું છે. જોવા જઈએ તો સીપી સાહેબ દ્વારા જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું અને રિક્ષા ચાલકોને જે પોલીસ સ્ટેશને ધરપકડ કરવામાં આવી છે, તો આની અંદર આપણે કાયદા અને નિયમનું પાલન કરવાવાળા લોકો છીએ. જો રિક્ષા ડ્રાઈવરના ડોક્યુમેન્ટ કમ્પ્લીટ ના હોય, લાયસન્સ ના હોય તો એવી ગાડી જમા લે તો વાંધો નહીં, પરંતુ એવા નિર્દોષ રિક્ષા ચાલકો જેમની પાસે લાયસન્સ હતા, ડોક્યુમેન્ટ હતા, નાની નાની ભૂલના હિસાબે જે રિક્ષાવાળાઓના દંડિયા છે, તો એની સામે અમદાવાદ શહેરના તમામ યુનિયન સંગઠન સમિતિના આગેવાનો દ્વારા ગઈકાલે જ હડતાલનું એલાન આપવામાં આવ્યું હતું. હડતાલ એટલે કે રિક્ષા બંધ.
સંવાદદાતા મૌલિક ઉપાધ્યાય આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. મૌલિક, જે રીતે વિરોધ રિક્ષા ચાલકોનો જોવા મળ્યો છે અને બીજી તરફ આક્ષેપો પણ કરી રહ્યા છે, પોલીસ ગેરરીતિ કરે છે, પોતાના અધિકારનો દુરુપયોગ કરે છે.
બિલકુલ લવલીન, જે રીતે શહેર પોલીસ દ્વારા જે રિક્ષા ચાલકો છે તેમના પાસે પૂરતા પ્રમાણમાં ડોક્યુમેન્ટ ના હોય, જે રિક્ષા શટલ શેરિંગમાં ચાલતી હોય તેવી રિક્ષાઓ ને ડિટેન કરવામાં, રિક્ષા ચાલકો છે જે આ નિયમોનું પાલન નથી કરતા તેમને રિક્ષા છે તે શહેર પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવે છે અને તેના જ વિરોધમાં આજે જે રિક્ષા ચાલકો છે તેમના દ્વારા બંધનું એલાન એટલે કે રિક્ષાઓ રસ્તા પર નહીં દોડે તેવી જાહેરાત છે તે કરવામાં આવી છે. અમદાવાદમાં લગભગ 1.5 લાખથી પણ વધારે રિક્ષા ચાલકો છે, પણ અત્યારે હાલ આ રિક્ષાની હડતાલમાં જે સ્કૂલ વર્ધી એસોસિએશન છે, એટલે કે સ્કૂલોમાં જે રિક્ષા ચાલતી હોય છે તેમાં તેવા લોકો આ જે હડતાલ છે તેમાં નથી જોડાયા. સાથે સાથે ઓવરઓલ રિક્ષા ચાલકોની હડતાલની વાત કરીએ તો કેટલાક વિસ્તારને બાદ કરતા મોટાભાગના વિસ્તારમાં સવારથી જ રિક્ષાઓ શહેરના માર્ગો પર દોડતી જોવા મળી હતી. જી.
બિલકુલ મૌલિક, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો સ્કૂલ વર્ધી રિક્ષા રાબેતા મુજબ ચાલુ રહેશે, જો કે રાત્રે 12 વાગ્યા સુધી હડતાલ યથાવત રહેશે.